તાજેતરમાં જ જુનાગઢ શહેરમાં બ્રેનડેડ થયેલા યુવાનના અંગોનું દાન કરતો તેમનો પરિવાર જુનાગઢ સિવિલ હોસ્પિટલ થી અમદાવાદ હોસ્પિટલ સુધી બનાવ્યો હતો ખાસ ગ્રીન કોરિડોર. આડત્રીસ વર્ષીય રસિકભાઈ વાઢેરનું અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ મોત થયું હતું અને બ્રેનડેડ ડૉક્ટર બ્રેનડેડ થયેલ યુવાનનું ડૉક્ટર દ્વારા સમજાવવામાં સમજાવવાથી પરિવારજનોએ અંગદાન માટે આપી હતી સંમતિને બે કિડની અને બે કોર્નિયાનું કરવામાં આવ્યું હતું દાન અને દાન અંગદાનથી કોઈ અન્ય વ્યક્તિનું જીવનદાન મળી શકે છે, નવું જીવન પણ મળે છે. ત્યારે ડૉક્ટર બ્રહ્મભટ્ટ બ્રહ્મભટ્ટ સિવિલ હોસ્પિટલ આંખોના દાનથી કોઈને મળી શકે છે નવી દ્રષ્ટિ અને ઓપ્થોલોજિસ્ટ સિવિલ જુનાગઢ.
બીજા કોઈ ન જવા. ખાલી ડોક્ટર.
ભાઈ ભાઈ.
સાહેબ મેડમ, સાહેબ ઉપર.
ડોક્ટરને.
હા, વયા ગયા, વયા ગયા.
અ, શ્રી રસિકભાઈ અ, કરશનભાઈ વાઢેર, ઉંમર વર્ષ સાડત્રીસ, ગામ લુંગાદરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, જેઓ બ્રેઇન ડેડ થતા અને તેમને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ લાવવામાં આવેલ હતા અને ત્યારબાદ સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર એપનિયા ટેસ્ટ કરવામાં આવેલ અને બંને એપનિયા ટેસ્ટ પોઝિટિવ આવતા અને તેમના પરિવારજનોએ અંગદાનની સંમતિ આપતા આજ રોજ તેમની બંને કિડની તથા બંને કોર્નિયાનું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢને દાન મળેલ છે. તે બદલ અમે હોસ્પિટલ પરિવાર વતી તેમના તમામ સ્વજનોનો તથા સમસ્ત કોળી સમાજનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને વધુને વધુ લોકોમાં અંગદાન વિશે જાગૃતિ આવે, વધુને વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે અને બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં વધુને વધુ અંગદાન થાય તેવી મારી નમ્ર વિનંતી છે.
સર સર કોરિડોરથી લઈ આવશે કે?
અંગદાન મહાદાન. હા, અ, સિવિલ હોસ્પિટલ જુનાગઢથી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર અ, પોલીસની ટીમ દ્વારા બનાવવામાં આવેલ છે. તે બદલ હું એસપી સાહેબશ્રીનો તથા સમસ્ત પોલીસ ટીમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
જી.
રસિકભાઈ વાઢેરને ડૉક્ટર જીલ બાલસની હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા તથા ડૉક્ટર જીલ બાલસે પહેલો એપનિયા ટેસ્ટ કરેલ અને તે પોઝિટિવ આવતા તેમણે પરિવારજનોને અંગદાન માટે સમજાવેલ અને અત્રે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલ. જી ડૉક્ટર જીલ બાલસ દ્વારા આ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલેલ હોય અને થયેલ હોય તેવું બીજું અંગદાન છે. તે બદલ હું ડૉક્ટર જીલ બાલસનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અંગદાનની આ અંગદાનની આ કામગીરીમાં સિવિલ હોસ્પિટલ વતી એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર દિગંત સિકોત્રા સાહેબ તથા એનેસ્થેશિયા વિભાગમાંથી doctor Hetal Kanabar, medical medicine department, medical I C U team doctor Kubavat સાહેબ તથા અન્ય તમામ સ્ટાફ દ્વારા ખૂબ જ સરાહનીય અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ.
જી સર.
જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે કોળી સમાજના અને અમારા સમાજના રસિકભાઈ વાઢેર જેઓનું ડેથ થતાં એમના એક્સિડન્ટના કારણે અમારા જ્યારે એમનું એક્સિડન્ટ થયું ત્યારે અમારા ડૉક્ટર જીલ સાહેબ બાલસના હોસ્પિટલમાં દાખલ કરેલ, ત્યારે એમનું બ્રેન ડેથ થતાં અમારા સમાજના નવયુવાનો જે ડૉક્ટરો બન્યા છે એમના થકી એમના પરિવારને સમજાવવામાં આવ્યા અને સમજાવ્યા પછી એમનો આજે મારી પાસુમાં ઊભો છે એ દીકરો અને એમનો પરિવાર જ્યારે અંગદાન કરવા માટે રાજીપો રજૂ કર્યો, કારણ કે પોતાનું સ્વજન તો આજે ગયું છે ત્યારે અન્યની કોઈની જિંદગી બચે છે, ત્યારે એમના પરિવારે એક સારો નિર્ણય કરીને અને અમે કોળી સમાજ વતી પણ ખૂબ ખૂબ એમને એની દુઃખમાં ભાગીદાર તો છીએ જ, છતાં અમારા સમાજમાં કોળી સમાજમાં છેલ્લા પંદર દિવસમાં આજે બીજું અંગદાન થયું છે. ગયા વખતે અમારા ધનતેરસના દિવસે મક્તુપુર ગામનો ભાર્ગવ વાઝા જેઓનું સાત લોકોની જેમણે જિંદગી બચાવી છે. અમારા સમાજના અત્યાર સુધી ડૉક્ટરો નહોતા અને યુવાન ડૉક્ટરો આવ્યા પછી ડૉક્ટર જીલ સાહેબ છે, માલમ સાહેબ છે, રવિ સાહેબ છે, આવા ડૉક્ટરો આવ્યા પછી અમારા સમાજને એક સારી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી અમારા સમાજમાં આજથી પાંચ વર્ષ કે દસ વર્ષ પહેલાં કોઈ બ્લડ આપવા પણ તૈયાર નહોતું, આજે અંગનું દાન થઈ રહ્યું છે. તો દરેક સમાજના લોકોને અને દરેક સમાજના ડૉક્ટરશ્રીઓને મારી વિનંતી છે કે કોઈની જિંદગી બચાવવા માટે આપ પણ પ્રેરણા આપો આપના સમાજમાં અને ખૂબ સારી રીતે આનો જે આજે દુઃખદની ઘડી છે એમના પરિવાર ઉપર પણ એટલો આનંદ પણ છે કે જેની એકની જિંદગી બેની બચાવવાની છે ત્યારે એમનો પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે સૌને અને આ ડૉક્ટરની અહીંની સિવિલની ટીમને અને હું ખૂબ ખૂબ બ્રહ્મભટ્ટ સાહેબ અને એમની સમગ્ર ટીમ છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી જે તાત્કાલિક જે વ્યવસ્થાઓ કરી. આજે થોડું બહારથી જે જે ટીમ આવવાની હતી વરસાદના કારણે થોડીક લેટ થઈ છે, પરંતુ એમનો પરિવાર અહીંયા ઉપસ્થિત છે. એમના બંને દીકરાઓ તમે જોઈ શકો છો, બહુ નાની ઉંમર છે, એકની સોળ વર્ષ ને એકની દસથી બાર વર્ષની એમની એમની ઉંમર છે. છતાં પણ એમણે એના સોળ વર્ષના દીકરાએ એમના માતુશ્રીએ જ્યારે આ નિર્ણય કર્યો છે ત્યારે કોળી સમાજ તો ગૌરવ લે છે, પણ સાથે સાથે અમે સૌ એમના પરિવારના દુઃખના ભાગીદાર પણ થવા તૈયાર.
પછી આખી વિગત પૂરી.
એક્સિડન્ટ થયું.
મારું નામ ધ્રુવ વાઢેર રસિકભાઈ છે. મારા પપ્પાનું અવસાન થયું છે. બ્રેન ડેડ થતાં અંગદાન કરવા માગીએ છીએ. એક્સિડન્ટ કુકસવા ઓલા ખોડાદા પાટિયાને બાજુમાં થયું છે.
તેમાં તે તે આમ પણ બ્લડ દાન બ્લડ મને દાન કરેલું છે, એ માટે અંગદાનનું પણ અમે વિચાર્યું, એટલે અંગદાન અમે કરવા માંગ્યા.
ત્યાર પછી શું નિર્ણય લીધો? કઈ રીતનો બનાવ અને કઈ જગ્યાએ બન્યો?
ખોડાદા પાટીએ બનાવ બની ગયેલો છે. ફોર વ્હીલવાળો એક ઠોકર મારીને વહી ગયો.
આજે તે નિર્ણય લીધો, શું કહીશ? લોકોને શું સંદેશ આપીશ?
લોકોને સંદેશ આપવા માગું છું કે તમે પણ અંગદાન કરવા માગો.
મારા પપ્પા દાન જ કરતા, ઈ એને પપ્પા દાન જ કરતા અટાણ સુધી. રક્તદાન જ્યાં હોય ને ત્યાં બધી માળો પાળો ગામમાં બધીમાં દેવા જતા. હા, આમ લોહી બધીને દેવા જતા ને આમેય દાન બહુ જ એને કર્યું.
એટલે એટલા માટે પરિવારે આ નિર્ણય લીધો છે એમ.
ઓકે, વાહ, સરસ.